Babra માં સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવનો લાવો અનેક હરિભક્તોએ લીધો. Babra માં સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં babra ઉપરાંત આજુબાજુના ગામના ભક્તો ભાવથી જોડાયેલા હતા અને શાકોત્સવની મજા માણેલી હતી. શાકોત્સવની શરૂઆત આશરે 200 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાને કરેલી હતી. તેની ઝાંખી કરાવતા શાકોત્સવમાં સંતો, ભક્તો, મહંતો અને મહિલાઓ, હરિભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડેલા હતા અને દિવ્ય અને ભવ્ય ઝાંખી પ્રાપ્ત કરેલી હતી. બહોળી સંખ્યામાં ભક્તોએ આ શાકોત્સવની પ્રસાદી પણ પ્રાપ્ત કરી.
તમારું નામ?
શિવલાલ રામાણી.
શું કહેશો, આજનો આ ઉત્સવ છે?
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ મુખ્ય મંદિર પાણી દરવાજા દ્વારા આયોજિત મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. પંચદશાબ્દી મહોત્સવમાં આમાં આજે શાકોત્સવ કરવામાં આવ્યો છે. શાકોત્સવનું મહત્વ એવું છે કે લોયા ગામની અંદર સ્વામિનારાયણ ભગવાને શાકોત્સવ કરેલો, કેટલા મણ રીંગણા વાપરેલા, કેટલું એમાં ઘી વાપરેલું. અને આ ઉત્સવનું મહત્વ એટલા માટે છે કે સુરા ભગત છે એમની ત્યાં ચોરી થયેલી અને ચોરી થયેલીના જે પૈસા પાછા આવ્યા એમાંથી મહારાજશ્રીએ એક મહિના સુધી લોકોને રીંગણાનું શાક ખવડાવેલું. રીંગણાનું શાક સામાન્ય છે, પણ આ ઉત્સવમાં જે રીંગણાનું શાકનો સ્વાદ હોય એ અનેરો છે. એ સ્વાદ એકવાર આપે ખાધેલો હોય તો આપણને જિંદગીભર યાદ રહી જાય છે.
જે આજે દિવ્ય અને ભવ્ય શાકોત્સવ amreli મંદિરના પંચદશાબ્દી મહોત્સવ પ્રસંગે સરસ મજાનો ઉજવાણો છે. અડખે પડખેના બધા ગામના ભક્તજનો એ પણ બહુ જ ભાવનાથી આ શાકોત્સવની અંદર પધાર્યા છે. આ શાકોત્સવ ભગવાન સ્વામિનારાયણે 200 વર્ષ પહેલા લોયાધામમાં જે ઉજવ્યો હતો એની ઝાંખી કરાવતા આ શાકોત્સવને બધા જ સંતો અને ભક્તો, મહિલા ભક્તોએ સારી રીતે માણ્યો છે. માટે શાકોત્સવ દિવ્ય અદ્ભુત થયો છે. વિશેષ અહીંયા ધામધામથી બધા સંતો પધાર્યા છે, એમણે પણ શુભાશીષ અને દર્શનનો લાભ આપ્યો છે. વિશેષ સરસ મજાની સત્સંગી જીવનની કથા અમારા મંડળના હરિસ્વરૂપ સ્વામી અને હરિકૃષ્ણ સ્વામી સરસ કથાનું પણ રસપાન કરાવી રહ્યા છે. આ મહોત્સવ બહુ ભવ્યાતિ ભવ્ય મંદિરના આયોજન દ્વારા ઉજવાણો છે. સારા મંદિરની અંદર સંચાલન કરેલા મારા કોઠારી સ્વામી ગોપાલ મુનિદાસજી છે. અને સરસ રીતે આ શાકોત્સવ અને આ મહોત્સવ પંચદશાબ્દી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવાણો છે. એની બધા જ ભક્તોએ નોંધ લીધી છે. આ મહોત્સવમાં બપોર પછીના સમયે પૂજ્યપાદ આ સંપ્રદાયના ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી હાકે પ્રસાદજી મહારાજ પણ પધારવાના છે. વિશેષ જ આ મહોત્સવ, એનો અભિષેક તેમજ અન્નકોટ વગેરે કાર્યક્રમ હવે પછીના દિવસોમાં ઉજવાશે. આ